દિવસે ઢોર લઈને જતા હોય છે એને સારવા માટે, ત્યારે સિંહો દ્વારા અવારનવાર અમારા માલ ઢોરનું નુકસાન થતું હોય તો સિંહ અંદર અમારા 50,000ની ભેંસ હોય એનું નુકસાન કરે છે, તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા 10,000 કે 5,000 જેવી નાની એવી રકમ આપી અમને એટલી ચૂકવણી કરવામાં આવે છે. તો અમારા સમાજની માંગણી છે કે અમને મેક્સિમમ વળતર દેવામાં આવે.
નમસ્કાર દર્શક મિત્રો, અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં વસતા માલધારી સમાજ દ્વારા વિવિધ માંગણીઓને લઈને મામલતદાર તથા વન વિભાગને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પશુપાલકોના પશુઓના વન્ય પ્રાણીઓ દ્વારા થતા મારણના કેસોમાં વન વિભાગ દ્વારા યોગ્ય અને સમયસર વળતર આપવામાં આવતું ન હોવાના ગંભીર આક્ષેપ માલધારી સમાજે કર્યા છે. માલધારી સમાજની રજૂઆત મુજબ છેલ્લા કેટલાક સમયથી સિંહ, દીપડો સહિતના વન્ય પ્રાણીઓ દ્વારા પશુઓનું મારણ થવાના બનાવોમાં વધારો થયો છે, પરંતુ વન વિભાગ દ્વારા મળતું વળતર પૂરતું નથી, તેમજ ચૂકવણીમાં પણ વિલંબ થાય છે, જેના કારણે પશુપાલકોના આર્થિક નુકસાન વેઠવું પડે છે. માલધારી સમાજે અન્ય માંગણી એ કરી છે કે ગૌચર જમીનોને અતિક્રમણ મુક્ત કરવામાં આવે. આ બાબતે માલધારી સમાજના રાજુ ગરાણીયાએ જણાવ્યું છે કે અમે પશુપાલક છીએ અને સિંહો દ્વારા અમારા માલઢોરને વારંવાર નુકસાન થાય છે. સિંહ અમને 50,000થી વધારેનું નુકસાન કરે છે તો ફોરેસ્ટ વિભાગ અમને 10,000 સુધીની નજીવી રકમ ચૂકવે છે. અમારી માંગ છે કે અમને યોગ્ય વળતર મળે. જ્યારે અમારા પશુને નુકસાન થાય છે ત્યારે વન વિભાગ કહે છે કે અમારા અધિકારીઓ ન આવે ત્યાં સુધી તમે ઊભા રહો. જો અમે ઊભા રહીએ તો અમારા બીજા માલઢોરને પણ સિંહો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવે છે. આવો સાંભળીએ આ બાબતે માલધારી આગેવાનોએ પોતાની શું પ્રતિક્રિયા આપી છે.
લીલિયા તાલુકામાંથી સમગ્ર માલધારી સમાજના લોકો ભેગા થઈ અને આજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ઓફિસે આજ આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમારો મુદ્દો એ હતો કે અમે પશુપાલક સાથે સંકળાયેલા અમારો સમાજ છે અને બધા અમારા લોકો જ્યારે દિવસે ઢોર લઈને જતા હોય છે એને સારવા માટે, ત્યારે સિંહો દ્વારા અવારનવાર અમારા માલ ઢોરનું નુકસાન થતું હોય તો સિંહ અંદર અમારા 50,000ની ભેંસ હોય એનું નુકસાન કરે છે, તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા 10,000 કે 5,000 જેવી નાની એવી રકમ આપી અમને એટલી ચૂકવણી કરવામાં આવે છે. તો અમારા સમાજની માંગણી છે કે અમને મેક્સિમમ વળતર દેવામાં આવે. અને બીજું એ હતું કે અમારા સમાજને જ્યાં નુકસાન થયું હોય છે અમારા જાનવરનું, ત્યારે એ લોકો એવું કહે છે કે તમે અહીંયા એને ઊભા રહ્યો અને અમારો અધિકારી ન આવે ત્યાં સુધી લખાય નહીં. હવે બીજા અમારી હારે અમારા 30-40 બીજો માલ હોય એને અમારે ઘરે પહોંચાડવો કે અમારે આનું ધ્યાન રાખીએ અને આનું લખાય ત્યાં સુધી અમારે ઊભું રહેવું, ત્યાં સુધી અમે ઊભા રહી તો અમારું બીજું નુકસાન જવાની, બીજા માલ ઢોરને પણ નુકસાન જાય છે. એ અમારે રજૂઆત હતી કે અમે ખાલી તમને જાણ કરી દઈએ તો અમારું એ મારણ તમારા અધિકારીઓ દ્વારા આવીને લખાઈ જવું જોઈએ.
આજ રોજ લીલિયા તાલુકાના માલધારી સમાજ અમે એકત્રિત થયા હતા. જેમ કે સુખાભાઈ છે, ભાઈ રાજુભાઈ છે, અન્ય માલધારી અમારો સમાજ એકત્રિત થઈને અમારી જે બે ત્રણ માંગણીઓ હતી તે અમે અધિકારીઓ સમક્ષ મૂકવા માટે રજૂઆત કરી હતી. જેમ કે અમારા પશુપાલકોની અવારનવાર મારણ થતું હોય તો તેમનું પૂરતું વળતર માલધારી સમાજને મળતું નથી, તો સાહેબને રજૂઆત એ અમે કરી કે જેટલું બને એટલું જાજુ વળતર આપવામાં આવે માલધારી સમાજને. અને બીજી માંગ તે અમારી હતી કે ગૌચરની જગ્યામાં અવારનવાર ખનન થતું હોય તો એ દૂર કરવામાં આવે.
અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના કાંકરજ, બોરિંગડા સહિતના આસપાસના વિસ્તારોમાં સિંહોનો ખૂબ મોટા પાયે વસવાટ છે. આ સિંહનું નવું આશ્રય સ્થાન છે, જેથી માલધારીઓના પશુઓનું મારણ સિંહો દ્વારા થાય છે અને માલધારીઓને સતત નુકસાન વેઠવું પડે છે. વન વિભાગ તરફથી જે સહાય ચૂકવાય છે તે પણ અપૂરતી હોય છે, માટે જ માલધારી સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.